ઓમ ગણેશ, હર હર મહાદેવ. અને સૌ પ્રથમ શ્રાવણ માસના પવિત્ર મહિનાની સૌને મારી તરફથી ખૂબ સારી શુભકામનાઓ. હવે શ્રાવણ મહિનામાં ચાર સોમવાર અને ચાર અન્ન ભગવાનને ચડાવવાનું વિધાન શાસ્ત્રોમાં છે અને દર સોમવારે અલગ અલગ ધાન્ય એટલે કે અનાજ ભગવાનને કેટલું ચડાવવાનું? ખાલી એક જ મુઠ્ઠી, ખાલી એક મુઠ્ઠી અનાજ અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય. હવે એ દરેક જે અનાજ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ એનું શાસ્ત્રોમાં અલગ વિધાન છે. દરેક સોમવાર એટલે એક એક સોમવાર એક એક અનાજ ચડાવવાનું વિધાન છે અને એ અન્ન ચડાવવાથી જો કોઈને દેવું હોય તો દેવામાંથી મુક્તિ થાય, પિતૃદોષ હોય તો એમાં કંઈક ના કંઈક શાંતિ થાય. ગ્રહોની દ્રષ્ટિથી જોઈએ તો જન્મ કુંડલીમાં જો ચંદ્રની કોઈ પીડા હોય તો એ શાંત થાય, ઘરમાં ક્લેહ કલહ આદિ કંકાસ હોય તો એ શાંત થાય, ઘરમાં જો કોઈ નેગેટિવિટી હોય તો એ નેગેટિવિટી દૂર થાય. એટલા બધા ઘણા અનગણત અથવા તો અગણિત એના ફાયદા છે. આજના પહેલા સોમવારે ભગવાન શિવજીને આપણે કયું અનાજ ચડાવી શકાય અથવા તો ચડાવીશું, આજે હું તમને પ્રેક્ટિકલ એ બતાવીશ અને એ અનાજ ચડાવતી વખતે આપણે ભગવાન શિવજીનો કયો મંત્ર બોલવાનો છે એ પણ હું તમને બતાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને આ જ રીતે સત્સંગમાં અમારી સાથે તમે જોડાતા રહેજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ કે શિવજીને આપણે કેવી રીતે પહેલા સોમવારે કયું અન્ન ચડાવાય. તો હું તમને બતાવું, પહેલા સોમવારે ભગવાન શિવજીની ઉપર અક્ષત, મેં હાથમાં અક્ષત લીધા છે જે તમે જોઈ શકો છો અને બસ આ રીતે એક જ મુઠ્ઠી હોય છે, તમે સીધા હાથે ભગવાનની ઉપર એ અક્ષત ચડાવી શકો છો. હવે એ કેવી રીતે એ તમે જુઓ. તો ભગવાન શિવજીની ઉપર આ રીતે અક્ષત ચડાવવાના છે અને ચડાવતી વખત ખાલી બોલવાની છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બસ આ રીતે ભગવાનની ઉપર બધા અક્ષત ચડાવી દો અને ઓમ નમઃ શિવાય બોલી અક્ષતાન સમર્પયામી. બસ આ રીતે ભગવાન મહાદેવજી ઉપર ખાલી પહેલા સોમવારે એક મુઠ્ઠી ચોખા એટલે કે એક મુઠ્ઠી અક્ષત ચડાવવાના. પછી એ બધા જે અક્ષત છે એ એકત્રિત કરી અને પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાના. આ રીતે મહાદેવજીને જો આપણે અક્ષત ચડાવવામાં આવે પહેલા સોમવારે તો શિવકૃપા પ્રાપ્ત થાય, ચંદ્રપીડા શાંત થાય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને શિવકૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. તો તમે જોયું કે કેવી રીતે આપણે પ્રથમ સોમવારે ભગવાન શિવજીને આપણે અક્ષતનું દાન કર્યું એટલે કે અક્ષત ચડાવ્યા, અક્ષત અર્પણ કર્યા. બસ આ જ રીતે પહેલા સોમવારે અક્ષત અર્પણ કરવાના, આવતા સોમવારે એટલે કે બીજા સોમવારે શું અર્પણ કરવાનું ખૂબ જ જલ્દી હું પ્રેક્ટિકલ વિડીયો બનાવીશ, તમે જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ નમઃ શિવાય, ઓમ ગણેશ, હર હર મહાદેવ.